તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
નક્કી જ્યો ચોર નો ભાઈ ઘંટી ચોર થચી ગયો.
શું કહો વેલે ભૂલ હમણું ચેવું રાખ્યું કહો.
અરે પેટમાં જ ભરાવ ઉતરતો નહીં.
તું તો બહુ હેતકનું જ ખાઈશ.
ત્રણ મોનતા ઠોચી ગયો.
આમ તો કોઈક રોવાનો અવાજ નહીં આવતો?
લૂંટી ગયો, બરબાદ થઈ ગયો.
આ ખરાબ બપોરે ચિયો ભમરાળો રોવે.
લૂંટી ગયો, બરબાદ થઈ ગયો, બધું ચોરી ગયું. આખી જિંદગીની કમાણી જતી રહી.
અરે આ તો રમતું હોય. આ તો રમતુડો નહીં છે ને, કમાણીની વાત કરે છે.
ઓય. હેડો હેડો જો. હે.
આમ રમતા આખા વાહને આમ પેલું કરે હર્યો.
લે, શું કર્યું મેં વાહને?
ચાનો મોટા મોટા ફોકે રોવે છે, ડોશીએ લુગડા ધોવા આલ્યા હે.
લે, લુગડા ધોવા નહીં આલ્યા.
તાર જોર આવતું હોય તો ફેંકતા હોય.
લે, એ વાત નહીં.
તો પણ ખરા બપોરે ઊંઘવા દ્યો કોકને.
તો મારાજી હોનાના દાગીના ને રૂપિયા ને બધું હતું ની સોરાઈ ગયું વરું.
કેવી રીત?
શિખર લઈને હરખું મેલ્યું હતું તે કોક સોરી ગયું, એ સેજ નહીં રે.
પણ તો હરખું મેલતો હોય તો.
પણ હરખું જ મેલ્યું તું, મેં અસલ હંતાડ્યું તું.
જબરજસ્ત કરી મેલી હે.
એટલે
હવે ઉઠ, આવી રીતે બેઠા બેઠા ફેંકાય નહીં, એનું કોક કરવું પડશે.
ઉઠ ઉઠ.
તો પણ શું કરવાનું હવે?
હું શું કહું, હવે પોલીસ કેસ કરવાનું કરો.
હા.
ના ઊંઝા, પોલીસ કેસ નહીં કરવો હો.
એટલે આ
અલ્યા તને ના ખબર પડે કોઈ.
બોલાવા પડે.
ના, પોલીસ પણ પોલીસ કેસ નહીં કરવો મારે.
ચમ?
એમ નહીં કરવો પોલીસ કેસ.
એમ તું કેમ ના ચાલે? તું પોલીસને ફોન કર. આ તો આ તારા તો થયું, કાલ અમારા તો થાય.
પણ નહીં કરવો પોલીસ કેસ, રવા દો ને.
ચમ?
નહીં કરવો હશે.
ના ના, પોલીસ કેસ તો કરવો જ પડે.
પણ એ તો એમને એમ ગોતા ચડી જાય, નહીં કરવો પોલીસ.
કરવો પડે. તું લ્યા ફટાફટ ફોન લગાવજે જી.
હલો સાહેબ, બોલો આપણે.
ના, નહીં કરવો, રવા દો ને, હજુ કહું.
બંધ થાને લ્યા તું.
હા, જલ્દી આપણે આવો હોય કણ આપણે રહ્યું ને રમતુજીનું ઘર
પરમ પરમ
પરામો. હા, અહીંયા જલ્દી આવો હેડો. ખાઈ ખા થોડુંક મેટર સોરી થી છે.
ચોરી થઈ છે. હવે મેલ લે તું ના હમણાં જડબામ છોડી છે કોણ પટેની.
એટલે આ તો ઊંઝા જીવ હોય એને ખબર પડે કેવું થાય.
જલ્દી આવજો. હા હાલ જ આવે રમ કીધું કે આ બી હાલ જ
હે
કોઈ નોની હુની વાત નહીં આરી કોઈ.
આવે.
હવે તું બેસ બેસ.
આ નહીં કોઈ ચોકલેટ લેવા છોકરા જેમ 10 રૂપિયા પડી ગયા.
અલ્યા હવે પોલીસને ફોન કર્યો હે, કોક એનો નિર્ણય આવશે. તું કોઈ બેસ.
10 રૂપિયા અહીં પડી જાય તેમાં તાર બોલા બા.
કોણે બિહારજી લ્યા બગતા.
બે બે.
પોણી પાય, પોણી પાય થોડું.
પા પોણી પા.
નહીં પીવું પાણી, પીધું હે મેં.
મને એક તો તકલીફ છે અને આ રોજ રોજ મરી જાય યાર.
અમે એટલે ગોમ જતા રહ્યા એમાં આવા કાંડ થઈ ગયા હોય.
બધું જતું રહ્યું, શું કરવાનું?
પણ તમે જ્યાં જ છો કણ?
કોણ?
તું.
ના, હું તો બહાર જ ગયો તો ઘડીક બેહવા.
અને તાર ચમ કોહર્યા કે પોલીસ કેસ કરવો નહીં? તમને એવું શું હે પોલીસ કેસ કરવો ને? હે?
એવું કોઈ નહીં, પણ એમ કે નહીં કરો, હાથે ચડી જાય એ તો.
હોય ન્યા હાથે આલી જાહે, ઘરમાંથી ઠોચી ગયા હે ને આલી ગયા છે.
જો કાંઈ લઈ જાય થોડું ચાલતું હોય છે.
ચિંતા ના કરી છે, હવે સાહેબ આવે રાહે.
પણ સાહેબ ને ક્યાં હાથવાના હતા આવી વાતો?
ચમ આવી વાત એમ એટલે રમતું આજ તો તમારે તો થયું, કાલ ખાટું તો થાય, બકતાન તો થાય, મારા તો થાય, એમ થોડું સલવાનું વાત મોડે હે. હા સાહેબ આવી ગયા, લ્યો હેડો.
કને ફોન કર્યો તો?
સાહેબ હું ફોન કર્યો
સાહેબ, મેં જ કર્યો તો ફોન.
કના ઘરે ચોરી થઈ?
ના તો.
કોના ઘરે ચોરી થઈ એમ?
હોવે હોવે.
લા બોલ, લે બોલ મેઠલા.
બોલ કે હવે તો ઊભો થા પણ.
હા સાહેબ.
ઉભો થા.
સાહેબ કડક નિર્ણય લેવાનો હોય એનું કારણ હે, આ તો આજ ઓના તો થયું હે, કાલ ઓના તોય થાય ને ઓના તોય થાય ને મારા તોય થાય, બરોબર?
ના, વાત સાચી.
જવાબ આલે ફટાફટ જી હોય, શું શું ચોરી થયું એમ.
શું શું ચોરી થયું તું? અને ચોઈન થયું?
એક હાથનો પટ્ટો હતો સોનાનો, બે વેટિયું, એક દોરો અને લગભગ 1.5 લાખ જેવું હશે.
હા.
રમતું આર્યું છે ને વોર્યું તમે?
હતું એ તો મારે.
પણ ચોકણ હતું તું આ બધું મને જોઈને હજુ તો મકાન હવે બને હારું તારે, બરોબર?
પણ એ તો
અને તમે આ બધું વોરિંગ ચાલ લાયા,
બહાર ના પડવાનું હોય જૂના
એક એની ઉભા રહો,
હાથનો પટ્ટો ને શું છે આ બધું?
વખતથી.
શાંતિ રાખો. ચોરી થઈ ત્યારે તમે ચોકણ હતા?
હું બહાર જ ગયેલો હતો.
એવું એમ?
ઓય.
સાહેબ સોર પકડવો પડશે.
આ તો ચોર ગોતવો પડશે.
હોશિયાર.
પણ સાહેબ ઓના તો આટલું બધું હતું જ નહીં, હું માનતો જ નહીં ઓના પાળ આટલું બધું હોય. જુઠ્ઠું ના બોલે, જી હોય સાચું કહી દે.
પણ જૂનવાણીનું છે, જૂનવાણીનું છે મારા જોડે.
એટલે કેરા ને.
સાહેબ, આ ડોશીને સંપલ નહીં લેવ રાખતો ને આટલું બધું ચેલું રાખતો આર્યો.
વાત સાચી સાહેબ. અરે પેલા ચોરીઓ કરતો બરોબર, એટલે તમે વધારે મારે બોલાવવાનું કારણ જ આવ્યું છે. પેલા અરે સોર હતા, હમણાં એને સુધર્યા, વળી પાછા બગડ્યા નહીં ને, એટલે તમે એ બધું પૂછપરછ કરો.
હા.
અરે આટલું બધું તો ના જ લાવી કે બરોબર, એની તાકાત નહીં એટલું બધું વોરીની જો લાવે, એટલે તમે નક્કી કરો બરોબર, પૂછપરછ કરો. મને નહીં મનાતું.
પૂછી તમે.
પૂછો પૂછો, તમે થોડું કડક થઈને પૂછો.
એ હમણાં એ
હા સાહેબ. શું
તારા ઘરે ચોરી થઈ એવું લાગે, તારા મોઢામાં તો લાગતું નહીં.
સાહેબ થઈ છે ને દેખાતું છે ને?
એવું એમ?
ઓય.
ચોહીન ચોરી જાય બતાવો હળો, રમતો ઘર બતાવો હળો, ઘરમાંથી ચોહીન ચોરી ગયા સાહેબને બતાવી તો દો.
હા, એ જગ્યાએ વતાડો હેડો, હેડો વતાડો.
જગ્યા એ તો મેલ્યા હતા કોણ.
ઓય પણ ઓય બાર મહિને આવે તમે.
ચોકન ઓય બહાર ના મેલે રમતું, થોડું આમ વ્યવસ્થિત બોલે કે નાટક કરે
એ એ મકા ખણીશ નહીં વતાડે મને જોઈને છોડી દીધી એટલે વતાડ. ચોકડ મિલાતા બધું.
સાહેબ, હું જ મિલ્યા હતા.
દાગીના તો એમ મીચીને જાય.
એટલે બાર મિલીને જાય તું.
એટલે એ ખાલી ડબ્બો રહ્યો ને, ડબ્બા છેડ મિલ્યા હતા એમ કે.
સાહેબ, થોડા ઉસકાબાનું કરો. મને અરે કો તો ખોટું ખોટું બોલતો હોય કો તો પછી આ મેં કીધું જૂનું કાંડ કરી ગયો હોય.
તો ના મોને તો બે દંડાએ છોડ ઉપર બધું મોન છે. હા. તારે વતાડ. એટલે બે છોડી તો બધું સાચું બોલી.
સાહેબ, હું જ મિલ્યા હતા હે.
એ વેલજો, હમણાં ઉતર તું અહીંયા સાહેબને.
તમે સાઈડમાં રહેજો હો.
સાહેબ, આ ડબ્બા છેડ જ મિલ્યા હતા વાઠે.
હા, બહુ અંદર જા જા કરીશ નહીં.
રાખોડા બાર મિલવાના એમ?
લો આમ આવશે લે.
તારા દાગીના આઈ બાર મિલે એમ તું?
સાહેબ, વાઠે. પણ સાહેબ, દરરોજ હું તો એ જ મેલું દર ફેર.
સાચું બોલ આમ થાય. એ ઓમ ડાફરે ના મારે, સાચું બોલ.
સાહેબ, એ જ મેલું, સાચું કીધું ને તમને.
અને તારા જ દાગીના હતા?
મારા જ સાહેબ.
હજુ સાચું બોલજો, ખોટું બોલે
સાહેબ, મારા જ છે, જૂના વખતથી જૂના દાગીના છે પેલાના.
એટલે રોણી સાપના સિક્કા હતા તારી પાસે?
ના, દોરો હતો ને એક પેલો રાજા રાજવાડા જેવો.
એટલે પણ દોરો આવ્યો છો, મેં તો કુદાડો તારા ગળામાં દોરો ભાળ્યો જ નહીં.
પણ એ તો હાથીના સાબાના નોખા હોય ને દેખાડવાના નોખા હોય, હતો માર જોડે.
એટલે આ પણ બાર ગોમ જાય તો પહેરે કે નહીં?
એટલે દાગીના આઈ બાર મિલીને જાય કે ઘરમાં મિલવાના હોય?
જિંદગીમાં કદી પાડે.
તો હું તો આવડી કોઈ વેમ ના પડે ના પડતી હોય, મેં દર ફેર આવડી જ મેલતો હું તો.
હા, તમે એમ નહીં મોનો, કડક થવું જ પડશે.
સાહેબ, રવા દે.
સાહેબ, સાહેબ, રાજ રાજ રાજ.
સાહેબ, રવા દો, મારશો નહીં કહું હું.
કે હેટ.
સાહેબ, પણ તમે મારો નહીં કહું હો.
કે નક મારી બીજા બે બીજા છોડી.
જેલ જેલ બેલ નહીં થાય ને?
તારા વતન ને તું એ બીજી વાત જવા દે.
શું સાહેબ, શું કે? અરે બતાવવાનું કે તો બતાવી દે ને, માર ખાધા વાણો
હોવે.
ચાલો સાહેબ.
તો અહીં સુરી તો બતાવરાવવું પડે ને.
હે,
બતાવવું જ પડે ને, ખબર પડે કો.
અરે
સાહેબ,
એ તો નવ ઘર થાય રહ્યું તારું.
વસ્તુ ચોરી ને હું ખાડો ગાળીને મેં હું ઘાલી હતી.
એટલે વસ્તુ તારી નથી એમ ને?
વસ્તુ મારી નથી સાહેબ. હવે તમે મને મારો નહીં તો હું નો માલું. સાહેબ, મારશો નહીં, હું કહું તમને બધું.
હેટ.
રમતે આ પાછા નવો નાટક શીખ્યો તું,
પાછો.
એ તમે આ કરો, હેડ ઓમ.
મેં ભૂલ્યો તો. કાનું હતું વસ્તુ?
ઉંચેર તમે રીસે નહીં બળો ને?
અમે શું લ્યા રિસીપ ભણો?
શું કરવા ઋષિ બળા?
બખતા વેલા ખાટું તમે રીસી બળો ને?
હા, ના ના,
અમે શું લ્યા રિસીપ ભણો?
તો હફલો તાણ હાથનો પટ્ટો ને રૂપિયા એ ઉંશિયારના ઘરે લાવ્યો હતો.
મને પટ્ટાનું કીધું તારની જ ખબર હતી.
એ
ઉંશિયાર
મને શક પડતો,
મેલ ને તને છોડી મેલ.
ઉંશિયાર મેં પેલા કીધું તું.
મને જાનનો હાથનો પટ્ટો કીધું તું ને તારની જ ખબર
એકે અડતા નહીં હો, નકે તમને તઈને મારી.
અને
હતી. મેં તેમ જ પોલીસ બોલાવી હતી.
તમારો ઠૂક્યો,
આ પોલીસને તારનું મેં કીધું તું.
આ કરો.
અને બીજા પૈસા ને વેટી આ બખ્તાન તો લીધી હતી.
તારું ઠબી ગયા એમ ને તાર.
હું એને તો કરી તાર.
આ બે વસ્તુ તમારું હતું એમ ને તો? એ
દો દો અને સાહેબ દો.
એને દઉં, શાંતિ રાખો તમે, અટશો નહીં એકે.
અને વેલજી ખાટું તો એ રૂપિયા ને દોરો લાવ્યો હતો.
મારા અહીંયા લઈ ગયો, તને ખબર નહીં પડતી?
આખો જા અમાય લે.
સાહેબ, તમે વસ્તુ ગોતવાનું કરો. તારા બાનું નતું, ઈ તારા બાનું નતું.
તારા બાનું હતું.
એ આજીજી બોલે ત્રણેય વસ્તુ તમારું ચોરી કરી દે એમ ને?
હવે મારી વેટીન દોરો ને ઈ મારો જ છે.
એ
પણ સાહેબ હંતાડ્યું તું અહીંયા તો છે નહીં.
તો જાય છો ને તે ચોરી કરી ના ખબર હોય?
તું લેતા આવજે.
એ આ તે ચોરી હંતાડી તાર તું એકલો હતો કે ઘરે કે કોઈ હતું કે બીજું?
સાહેબ મારા ઘરે કોઈ બીજું છે જ નહીં, ઘરના બધા બહાર જેલા હે. હું એક હા અહીંયા જ હંતાડ્યું સાહેબ.
અને સાચું બોલે કે અહીંયા જ હંતાડી તું? પણ ઉભો રે, ઉભો રે, હું જોતા અહીં મકા. એ ઓમ ઓમ. એ અમાય
શું હે સાહેબ?
આ ઘર કનું હે?
ઈ ઘર છે માર જોડે રહે હે દાદા.
અને વાયથી ચોથી તું નેહર્યો તો?
ના હું તો સાહેબ મારે શું કરવા જવું પડે, હું કોઈ દાડો જાતો જ નહીં બાજુ.
આ પગ કના હે?
સાહેબ મારા પગ નહીં રે, આ પગ નવા હે. આ જો ઉમતા કો, આ પગ મારા હે, આ ઉમતા કો.
આ દાદાનું ઘર હે ને?
ઓય દાદા નું ઘર હે.
ચમ શું હે સાહેબ અહીંયા દાદાનું?
બોલાવો અહીંયા, ભાઈ બોલાવો અહીંયા.
જા લે બોલા ઊંટ જા હેડ ફટાફટ. તું અહીંયા ના દે છે ને વળગાડી. પણ અહીંયાનું કામ શું? ઓની પહાડ છે બધું જી છે.
શાંતિ રાખો તમે, તમને ખબર ના પડે કોઈ.
ભૂરે ને
લે પણ શું હે બુડું?
એ
ઘરે હાજર ના હોય, ઘરે હાજર ના
કઉ છું કે મેં નહીં લીધું, મારા જોડે નહીં વસ્તુ.
તાર માર ખાવી હે?
તારી ટેવ નહીં જઈ. પણ સાહેબ અમારી મહેનતનું છે.
અરે
લા દાદા, ઓ દાદા, આયો આયો.
શું કે બકતા?
હડો રમતો ઘરે.
ચોથી ભૂલા પડી ગયા તમે?
બસ ખાલી આયો તો તમને બોલા.
ચમ
રમતો ઘરે હાજ્યા.
રમટૂન કરે?
હા,
ચમ રમટૂન કરે?
કોમ હતું કો.
હડો તા
હડો.
હડો.
કેટલો રહ્યો આ એક તો?
એ
હા આયા.
સાહેબ ને બધા ચમ આયેલા હે? શું હતું હોશિયાર?
આ દાદુજી,
અરે દાદા સાહેબ.
આ ઘર તમારું જ ને?
હોવે સાહેબ.
તમારા પગ પડેલા હું હોય
ચોકણ મારા પગ તો આડ્યા ને.
સાપ પાડો હોય.
સંપૂર્ણ વાત કરે તમે વળી ઊંધા ટાળું
અલા પણ સંપલ
એ
બોલતા નહીં.
મારા આયા નહીં દેખાતા. હોશિયાર તમે યાર ટણી ના જાઓ. પણ વાત શું હતી તો કહો. ચમ સાહેબ તમારા બુટ તો હે
લા કાઢો જ ખરી પણ
સંપલ કાઢો ને, તમને કહું એટલું કરો ને. એ સંપલ પકડ,
લો, મંદિરમાં નહીં લાયો તમે, ત્યાં જોઈ લો, તમે ત્યાં જોઈ લો, તમે મંદિરમાં નહીં લાયો હું.
ઈ સાહેબ છે લઈ લેવા દે.
ચાલ લઈ જાઓ સાહેબ મારું સંપલ.
પકડ, નાખવા આલું તને.
હોશિયાર મફત નથી આયેલા.
હે છે બે એક હેડો,
એટલે ઓનું ને એનું શું લેવા દેવા?
હું કહું હેડો.
મફત નહીં આયેલા તૂટી જાહે.
એટલે તમને ખબર નહીં એમ ને?
તમારી ઘોડ મંદિરમાં એ નહીં લાવતા ચોરી ચોરી.
ઓય, તમને ખબર નહીં એમ ને કે ચોરી થઈ?
શાની ચોરી થઈ?
એ ગમે એની થઈ હોય, તમારા સંપલની સાપ અહીંયા ચોહી ને આવી ઓના ઘરે.
મને શી ખબર સાહેબ?
સાહેબ, મારા સિવાય કોઈ ઘરે છે જ નહીં, હું એકલો જ ઘરે હતો.
સાચું બોલો, સાચું
તો રમતું નહીં હશે
બે ટાટકા હોય એટલે સાહેબ ખબર પડે.
બોલો, આગળ જો, સાચું બોલો, સાચું બોલો,
સાહેબ. સાહેબ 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 સાહેબ, તમને કહું ખરી પણ મારવાનું નહીં.
શું કે હો? કો ફટાફટ શું કહો હો?
બોલો, જલ્દી બોલો.
રમતું રમતું હે ને, ઓના વેલજીના ઘરેથી દાગીના બધા લઈ અને નેકળ્યા હતા. અહીંયા મેં પાડી રહ્યો હતો હું
એ તો ફસ્યો હી રહ્યો.
પછી હતો ને, પછી હું મારા ઘરેથી બહાર નીકળતો હતો, હું તાકી રહ્યો ને એટલે મેં જોયા, મૂકું રમતું રેટા ઘરમાં તમે ગોમ જતી મને ખબર તો હતી.
હો હા હા હા
રમતું રેટા ઘરમાંથી કોક લઈને નીકળ્યા.
હમ
રમતું એ લઈ અને એના ઘરમાં આવ્યો. હું એની ચીડું ચીડ હંટાટો હંટાટો આવ્યો. જેવા ઈરાએ ઘરે આવીને ખાડો ગાડીને પેલા પાયાવાળું રહ્યું ને એમાં હંટાડ્યું.
હમ
હું જોઈ ગયો અને ઈરા બાલીકુડા ગયા. હે, હું ચેડ્યું ચેડ જઈ હે અને છોડ ના ભાઈ ઘંટી છોડ કરી નાખ્યા લઈ સીધા.
ઈ માલ અમારો હતો સાહેબ. બેન ઉઠાવું એને,
પણ મેં તો હોમું તમારું હોમું સારું ના કર્યું.
બેન ઉઠાવ.
તમારે તો ગમતું,
એટલે તું મારા દાગીના ચોરી ગયો હતો એમ
એ
તમારે તો રમતું લઈ ગયો
ને બધાય?
તારા નહીં,
તો.
એ
તારા નહીં, તારા નહીં.
હું એને લઈ જાઉં.
મારા દાગીના બધા હારે લઈ ગયો.
હા
બી
સાહેબ ઉઠાવો, ઉઠાવો સાહેબ.
હા સાહેબ,
બી બે હડો હડો,
અને સાહેબ અમારું વસ્તુ
પણ મેં તો ઓનું છોડ્યું હોય સાહેબ.
એ તમને 24 કલાકમાં મળી જાય.
નક્કી.
મેં સાહેબ, મેં તો સોરના ઘડી ચોરી કરી છે ને.
નક્કી.
મેં તો ઘડી ચોરી કરી, હું ચોર કેવું?
હડો તમે, તમને આ એવું બધું હેડો પોલીસ સ્ટેશન.
મેં તો સોરના ઘડી ચોરી કરી છે.
આ ગુ
નથી જવાનું, ગોમ નથી જવાનું.
પેલા બોલાવનામાં ગયા ને આ બધા દાંત બોલાયા આપણે એક તો. એ ભમરાળો ખાવા નતા જતા તમે, એ તમે તરત હેડતું થઈ જવાનું હતું. હેડો હવે.
હે.
મને એમ હતું કે હું જ ચોર છું હો, પણ નીકળ્યો મારો ભાઈ ચોર નો ભાઈ ઘંટી ચોર.
એ બંધ હેડો.
આ મારું 500 પાટણ. હા.